રામ રામ ડેર અને welcome to દેશી માલધારી વ્લોગ. ને કેમ હો ગુજરાતની પબ્લિક? મજામાં ના? હોપ મજામાં જઈશો. અને તમને દેખાડું ફેમિલી, ફાઇનલી આપણું ખાતર ભરી ગયા. એ લ્યો, પટ થઈ ગયો ને, ઉડાડ્યું બહુ બાપ. આખું હે ને મોટું ટોરસ આવ્યું હતું ભાઈ, બે ટોરસ ભરાણા તોય આટલું પડ્યું છે. હજી હગલા ભાઈનું ભરવા આવશે ને તેથી લઈ જાય. લક્ષ 60 અને 40,000, 39,000માં જ દઈ દીધું મારા બાપાએ. મને જ ખબર નથી, નકર હું ડીલ થવાય ન દેત ભાઈ. એવું એવું કરી નાખ્યું ભાઈ. નહીં તો ઢગલો હતો જબરો બધો. મેં તો 50ની તો આશા રાખી હતી, મેં તો 50 તો આવી ગયા એટલે મેં તો 15 13 લઈ આવું, પણ ના હોય એવા કાવતરા કરી નાખ્યા. એમાં એવું છે, વચમાં દલાલું એમાં હોય ને ડીલિંગનું એવી રીતના વેચાણું છે, એટલે મને શંકા પછી ગઈ. મેં કીધું આ કાવતરું થયું છે, એટલે રાખે. બીજી વાર આવશે તો બીજી વાર ચાંદલો મોટો કરશે. धंधे में कभी नुकसान कभी फायदा होता रहता है। અહીંયા આવ્યો તમારો ભાઈ વાડે, કેમ કે ઇધર है हमारे ઘેટા વ્યાણા, સોરી ગાડેડા વ્યાઈ ગયા है. અને આ ઓલી મોટા આચરવાળી રહી ને એ બકરી છે. અરે નહીં, એના બે લવારા તમને દેખાડો. એક તો જો અહીંયા કણે બેઠું આ એ, હજી એક એ તો નથી, ક્યાં ગયો કોડું? હજી એનો ભાઈ અહીંયા ગયો હોય મારી ઈ બે આવ્યો એને. અને અત્યારે એક તમને ઘેટડું દેખાડો. ઘરના હે ને ગાડેડા કેવા હોય, હજી વેણા હોય ને થોડોક ટાઈમ થાય ને તો હાલતે થઈ જાય ભાઈ. હેલ્દી કઈ શરમ હે ગાંડું અહીં માં હળિયું કાઢવા માંડે ગદના. હા, ભૂખો હે. ઓલરેડી ત્રણ તો હતા, જો આ મોટા થઈ ગયા, કેવડા કેવડા થઈ ગયા. ત્રણે ત્રણ જ છે, એક ખંજોરી, એક એની આગળ ઊભું ને એક બેઠું. અને હા, હમણાં જોજે એને જવડું થઈ જાય થોડાક ટાઈમમાં. ગાડેડાને વળતા વાર ન લાગે ભાઈ, બકરાને ને બહુ જરાક પ્રોસેસ લાંબી હોય. નાને જ કાંઈ કા પગ જ આવી જાય, જન્મે જ નથી. બકરા ઘડીકમાં આમ ઊભા ન થાય. આને જરાક દૂધ પીવડાવી દે. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. તો મને ધોરાઈ લો ને પછી તમને મળું. મિત્રો, અત્યારે હે ને આપણે સાયરને તેડવા આવ્યો હતો ને આ ભાઈને જરાક હે ને પેટમાં ઉપડી આવ્યું છે, વાળ જેવા થઈ ગયા હે. જિંદગી હે ને આમ બેતર છે ને હાવ પૂરી ગઈ.
સાચે લે મસ્તી ને.
તો મિત્રો, પૂરું થવાનું છે, અમારે ભાઈ ટકો કરવાની તૈયારી કરી લીધી છે. તો તમે બધા વીડિયો જોડાઈ જજો, કેમ કે મેં હે ને ચરો બરો નાખીને પછી મેં નિરાતે બ્લોગ ચાલુ કરી, એટલે તમને પણ થોડુંક દેખાડો ને મજા આવે ને. જોઈએ હવે આખો દિવસ કેવો જાય છે. તો બધા વીડિયો જોડાઈ રહેજો ને. ખાતર ભરવા આવ્યા છે ને આજે આપણું ઓલું અધૂરું રહી ગયું ને, અને અહીંયા જરાક ધ્યાન દેવી જો. ફેમિલી, અત્યારે વાગી રહ્યા છે 4 ને તમારો ભાઈ અત્યારે બ્લોગ ચાલુ કર્યો. ખબર નહીં હું થઈ ગયું મને, આખો દી વીડિયો જ નથી બનાવ્યો, હું થઈ ગયું એમ.
બે ત્રણ દી વાઘમાં હું ગયો, હું તો વિડીયો બનાવવાનું ભૂલી ગયો એક દી. કેવો માણસ થઈ ગયો એ નક્કી ન થતું. શું ખબર મિત્રો, કંઈક વળે જાય. તમે બધા વિડીયોમાં જોડે. હા, લગરે કાકાની આવવા નતા ખાતર ભરવા, કતડીને આવ્યા નથી હજી. ખબર નહીં શું થઈ ગયું હોય. ટ્રેક્ટરથી આટલું ભરવાનું કહેતા હતા. ગધડીને સવારે આવ્યું ને એટલે હું હળિયું કાઢતો થઈ ગયું. ઘરે રહી ગયું, ઘરે કરી એને ભાઈને સારકમાં જવું એટલે રડું નાખે છે. સાયા બેહો, સાયા સબુડિયા. શેરડી આવી ગઈ થોડીક. એનું લોડર અહીંયા પડ્યું ભાઈ, હજી પીળું પીળું દેખાય નહીં. પણ એ રીતના કોઈ ભરવા નથી આવતા હજી. અને હે ને ચરાનું થઈ ગયો હવે ને આને ખડ કરી દઉં તો આજ બાપા હે ને મને સબાસી દઈ દે થોડીક. હું આને ખડ કરી દઉં ને તો કેમ કે આ જરાક હે ને કાળા ટોલા પડી ગયા ને અમુકને, તો થોડુંક મને વેરી ગુડ મળી શકે એવો વિચાર છે થોડોક. એક, બે ને ત્રણ ને ચાર, ચાર ને કરવાનો છે, ચાર પાંચ ને પાંચ નંબરને ખર કરી નાખું, પાંચ બકરાઓને. મારો લકી નંબર 5 આજ રિવીલ કરી દઉં હું ગાઈસ. તો પાંચ બકરાઓને ખડ કરવાનો આપણે અત્યારે ફરજ નિભાવવી જોઈએ. પેલા ઘરે જવું જોઈએ, જોવું જોઈએ ટેરમેસની દવા છે, નકર પછી કેન્સલ થાય, એમાં કાંઈ હોય નહીં, કેન્સલ કરી નાખવાનું. બહુ જરૂરી નહીં સમજવાનું કે ધંધામાં ધ્યાન દેવું, રખડો મોજ કરો, એમાં જે થાવું હોય થાય ભાઈ. થોડાક ચરો ઉથલો પુથલો કરી નાખું ને કોઈ ડારને આમળી નીચે રાખ દો એટલે ખાઈ જાય બધે લપ માટે ભાઈ. વિડીયોમાં જોડાઈ રહેજો. હજી આ બાપા હે ને ખાતરના પૈસા દીધા નથી અને એમનું ભરીને વયા ગયા, બે ડમ્ફર ભરી ગયા અને હજી આટલું ભરી જાય. હજી આવશે ને અત્યારે તો પૈસા લેવાના હે, ફોન બોન આવે ને તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. લગભગ અત્યારે આવશે, કેમ કે એક હજી ફેરો થાય એમ હે હજી બધીને થઈને. ફેમિલી ચેક કરો ભાઈ, ઘરે જ છે ને દવાખાનું આખું ખોલ્યું હે અહીંયા બધી. આ એકે વાર છે ને જરીકે ટીપુય દવા નથી લીધી. ચાર હે, ભગરાની, કોયલાની, કેહરાની, વેલેડાની, બુટિયાની, બધાને થઈ જાય ને બધાને કિલ કરવું ને તો કિલે થઈ જાય, એટલી દવા પડી ભાઈ. આમ આરા થઈ છે કામ કરવાની, એમાં અમે વાહે રહી ગયા છે, નકર અમે હે ને ખુદનું સામ્રાજ્ય બનાવી લીધું તે મને એવું લાગે છે. કેમ કે મારા બાપાએ કીધું કીધું ઓના બે ત્રણ હતા ને એમાંથી એક તો વયો ગયો ભાઈ, તમને નહીં ખબર હોય. આજ નહીં, કાલે વાઘમાં હતો ને તે દી જ નાખી આવ્યો.
એટલે ઘરે પાછો આવ્યો ને પછી પૂરું થઈ ગયું હતું, પધરાઈ દીધું એને. એવું તો નાના મોટી ઈજા થતી હોય મિત્રો, ધંધો છે એટલે. તો હું તમને એ દેખાડતો હતો. ક્યારેક ક્યારેક તો આવડા કેનિયા ખાલી કરી નાખ્યા. આ કેમ લઈ આવ્યો તો ખબર છે ભાઈ, વાઘ કતરાઈ ગયું હતું ને પછી કીધું છે ને આખો બધે વાઘને છે ને ઓલી દવા છાંટવાનો બાટલો આવે ને એમાં લઈને દવાનો ફુવારો મારી દેવો હતો. પણ ઘરનો એવો છે ને ટાઈમ જ ન મળ્યો, નગર છે ને એ કરું તો આ ભાઈ ત્યાં માવઠાય ને એ દઈ નાખી. નગર એવો વિચાર હતો બકરા છે ને સાંજે આવે ને તે ઢકા કામ ચાલુ રાખી દો બાટલો ને બધાને ખરડે થઈ જાય. એટલે આમ આછા આછે છટાઈ જાય ને તો એમ ટોલા કોઈ રહી ગયા ને તો બકરાના મરી જાય, તો કંઈક બકરા હારા થઈ જાય. પણ ના, એ પહેલાં તો વરસાદ આવી ગયો અને ખોખા જેવા કરી નાખ્યા અમારા બકરાને ને ગોવારને બધાને. એ વાત જ જવા દો ભાઈ, એ છે એમ કો ગઈ બધું હોઈ ગયું. તો આપણે એક આમાં શીશી લઈ લઈ, ઓપન કરી લઈ અને પછી ખડ કરી દઈ. તો સાંજે થોડીક ગાયરું તો ખાવી જોઈએ, કેમ કે હબાસી હાવ એમ તો મારી જિંદગી હેલી છે જ નહીં ભાઈ. આ દવાની બોટલ છે ને આને ખોલવું છે ને એટલી અઘરી છે ને એની વાત જ જવા દો. તમને આમાં દેખાતું હોય ને તો જો મેં ઓલા કેવા આ બધા ઓલું આખા સોડા પાડી દીધા. એટલી હાણચીથી મહેનત કરી તોય ન ખુલે, દાંતેણ જ ખોલ્યું તોય ન ખુલ્યું. ખાલી એક પેકિંગ એક જ નીકળી ગયું. કેન્સલ કરવાનું છે એ. અને આપણે જવાનું વાડે ને એક ટેપ પટ્ટી લઈ લીધી છે આપણે છે ને, લાઇટ ફિટિંગ કરવાની છે ને જરાક એ કરી લઈ. અને ત્યાં દવા છે ને એને જે પડી છે ને એનેથી આપણે ખડ કરશી. તો પાણી લેતા જાય, એકને જ કરી દઈએ આપણે અત્યારે. મને શંકા તો હતી કે આવું જ કંઈક થાહે. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો, હું હે ને ખડ કરી દઉં. એકને જ થાય ભાઈ, બોટલ જ ન ખુલી ભાઈ આપણે. બોટલ ડગો થઈ ગઈ ફેમિલી, નકર તો થઈ જત ખડ. તો ચાલો કન્ટિન્યુ. આપણો સબસ્ક્રાઈબર હે ફેમિલી. હું એમ જ્યાં નીકળું ને તો એમ કે Mayur Bharawad 555 ફૂલ સપોર્ટ કરે આ બધા બધા છોકરા. ચાલો થઈ ગયા ભાઈ, ખૂબ ખૂબ આભાર. આ બધે હે ને જઈએ ભટકે ને હે એક આમ ફિલિંગ દેવરાવે કે અંદર. ભાઈ વ્લોગ બનાવતા ને ગામમાં ને ગામમાં હે ને એક મજા આવે સાંભળવાની. ઘણીએ ઘણી આપણું નામ સાંભળવા જ્યારે હું ગામમાં ગાડી લઈને જાઉં તો હોય ને તો એ ઘણા પડકારો કરીને ગયા Mayur Bharawad 555. એટલે ભાઈ તમારા બધાનો પ્રેમ હે ને, હું એ કંઈ એમને એમ તો અહીંયા નામ ન બને ને ભાઈ, એટલે આજે નામ તો ન કહેવાય, પણ ના બધું એમ ધીરે ધીરે વધશે આપણું એવું લાગે છે. તો ચાલો બધા કન્ટિન્યુ આપણે વાડે જઈને ખડબડ કરીને કરે બાપા આપણું નામ બદનામ કરી દે છે. ભાઈ અહીંયા ઓલું વાહ પાણી રાખ્યું કેવું લાગશે? હજી તો હું દવા નાખવાની તૈયારી કરતો હતો થતા ગતના પીવા આવી ગયા. આખો દી વાડે ભટકતા હોય અને વાં આખું કેરેટ ભર્યું હોય અને ત્યાં પીવા નથી જતા ને અહીંયા પીએ જઈને.
હા ના લખણાતી જાય તું કે ભાઈ. ઓહો ઓહો, પી લીધું. હવે એટલું વધ્યું એને ખડ કરી નાખું હું. અને ચરો ખાઈ ગયા જ. કાલ મહેમાન હતા ને, કાલ આપણે દેવાઈ ગઈ હતી બકરા. કાલ એક લીમડો ને હું લઈ આવ્યો ને એટલું જ બસ, બહુ હતો નહીં ચરો વધારે. આજ કંઈક જરાક ધરાણો એવું લાગે છે 50% એ. કોઈ 100% તો કોઈ દી ધરાતા જ નથી ભાઈ, કેમ કે અમે આખો દી ટાટિયા તોડાવીને તોય નથી ધરાણા. ઓલા જે રખડાવી તો આ ઘરે રહીએ શું ધરાતા હોય. આપણે હે ને ખડ કરી લીધો હે ને, ટોપી હું પડ્યું ને હું અહીંયા શું કરવા આવ્યો? ઝેડા ખોલવા આવ્યો. અને ટોપી એમ મૂંઢું વાર દીધું ને એમાં દવા હતી ને, કીધું દવા વાળા શું અંદર હોય ને નિતારો, તો એ કીધું આ બાકરા પી જાય તો વયા જાય, હતું ઓછું થઈ ગયું. હવે શું કરવાનું? આને બધાને ચરવા કાઢી બારે. કદાચ થોડુંક કુવાડિયામાં આમ થોડીક ભૂખ લાગી ગઈ તો થોડું બોલાવી લી. હમણાં બાપા હું આવ્યો તો ઓલો ટોકે અને કીધું જરાક એક નાખ નાખ કંઈક ચરો બરો કાંક બાણા કાઢ, હું તો વીડિયો એડિટ કરતો હતો રે. આને બધાને કાઢી. હે આ ખાતર વાળા હજી આવ્યા નહીં. દ્વારકા ઠારું ગયું ભાઈ આપણું ખાતર. દ્વારકા ઠારું ઓલું ભીંડી ક્યાં આવ્યું? ભીંડી કોઈ ત્યાંથી ભીંડી ઠારાથી વીડિયો જોતા ને તો નીચે કોમેન્ટ કરજો. દ્વારકા બાજુ છે ને હમણાં અમારા ગામનો લે ને જે આ ભાઈ ભરાયું ને એને ફોન કર્યો તો કે ત્યાં ભીંડી પૂગ્યા છે, આપણે એના પૈસા લેવાના છે. રામુ છે ને કાવતરું કરીને વૈયા જઈને તો કાંઈ નક્કી ના કહેવાય. હગલામ ભાઈ એટલે થયું તો પણ એ બહુ લાંબી લફ છે એટલે પછી અહીંથી જ પૂરી થઈ જાય. બહુ નથી એમ રિવીલ કરી રહ્યો. તો આ બધાને બારે કાઢી તરફ કન્ટિન્યુ કુવાડી એમ ખાઈને આપણે થંબનેલ બનાવીને અટાણે 6 વાગે ને એટલે વીડિયો પબ્લિક કરી દે. આ ગધડીને કે હે ને બહાર કાઢ્યા જેવા નહીં. અહીંયા આવીને કુવો ઓલો કેવો બાવડો દાબે સમજી લ્યો. એટલે શું કે શેરી પડે ને પછી બાપા મને દે ને જોડા. અને કાં કોઈ ભેગો આવ્યો છે ને કોકનો અડધા કાંઈક હજી વાડે છે, એકાદ બે વહી ગયા. ઓય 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 પાછા રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, આજ નથી રોકાઈ જાઓ, આજ નથી રોકાઈ જાઓ. આ ગધા ને રોકાય નહીં ભાઈ. ઉપડી આવે એટલે ઉપડી જ જાય સીધા ઘર ભેગી. અરે ચરો નહીં આયા. એ આવજો. બી ગઈ રોકાઈ ગયો ભાઈ. આ જા ને એટલે એને ભેગું વહી જા. હલો જાતીના નહીં બીજા એકને પડી જાઓ. વહી જા એમાં વહી જા. હજી કઈ ગાલી કરે આવતો રહ્યો ને પાછું આ એકલું ફટ્ટું ગયું વખતનું. આવી રીતના ભાઈ હે ને કુવાડીએ ચારીને દી કાઢી એડજસ્ટ કરના પડતા હે ગાઈસ. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ગાઈસ. ક્યારેક પછી વીડિયો ખોવાઈ જાય તો પછી જોવા ન જડે તમને, એટલે મજા આવશે આગળ. લાઈફસ્ટાઈલ બહુ ડેન્જર છે અમારી, તમને એન્જોય કરાવો ભાઈ. વીડિયો જલ્દી દેખાડીશ, મજા આવશે.